ભરૂચ વિહારમાં નીકળેલા સાધ્વીજી ઉપર હુમલાના ઘેરા પ્રત્યાઘાત પાદરા સમસ્ત જૈન સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી આરોપીને કડક સજાની માંગ કરી ભરૂચથી અગિયાર કિલોમીટર દૂર થામ દેરોલ હાઈવે પર છ જૈન સાધ્વીઓ પર હુમલાની હિચકારી ઘટના બની હતી આ કેસમાં ભરૂચ પોલીસે અલતાફ હુસેન નામના શખ્સની ધરપકડ કરી છે આરોપ મુજબ અલ્તાફ હુસેનને જૈન સાધ્વીઓનો પીછો કરીને તેમના પર હિંસક હુમલો કર્યો હતો અલ્તાપે બેલ્ટ વડે જૈન સાધ્વીઓને નિર્દયતાથી માર માર્યો હતો આ દરમિયાન તેને રોકવાનો પ્રયાસ કરનાર ગ્રામજનોને પણ અલ્તાપે માર માર્યો હતો આ હુમલાની ઘટનાને લઈ હવે જૈન સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ત્યારે પાદરા શ્વેતાંબર જૈન સંઘ અને દિગંબર જૈન સંઘમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને સમસ્ત જૈન સમાજના લોકો આજે ભેગા થઈ પાદરા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પકડાયેલા આરોપીઓને સમાજમાં દાખલો બેસે તેવી સખત સજા થાય તેવી માંગ કરી છે આજ રોજ પાદરા સમસ્ત જૈન સંઘ દ્વારા તારીખ સત્યાવીસ પાંચના રોજ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ભરૂચથી આવતા ડેરોલ પાટીયા પાસે જૈન સાધવીજી ભગવંતો વિહાર કરી રહ્યા હતા તે સમયે એક હજારના ઈસમે કોઈપણ કારણ સિવાય તેઓ ઉપર હિચકારો હુમલો કરેલો એને ધ્યાનમાં રાખી અને ભરૂચ ખાતે પોલીસ ફરિયાદ થયેલી અને હુમલાખોર નામે અલ્તાભ હુસેન હમીદભાઈ શેખ ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે આ ધરપકડ કરાયેલ ઈસમને સખતમાં સખત સજા મળે અને સમાજને દાખલો બેસે તેવી સજા કરવા માટે આજરોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપેલ છે એમાં અમે રજૂઆત કરેલી છે કે આવા ઇસમોને નશ્યત કરવામાં આવે અને અમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચતી કરવામાં આવે એવી અમારી લાગણી છે એ રજૂઆત કરીને અમે એક આવેદનપત્ર આજે સુપ્રત કરી